કે 12નો ઘન છે. હવે જો શું કરવાનું, બહુ સિમ્પલ છે. આની માટે આપણે એવી રીતે કરશું કે પહેલાં લખી દેવાનો 1, બરોબર છે? પછી તો કે અહીંયા લખી દેવાનો 2નો ઘન, અહીંયા લખી દેવાની 2ની 2 ઘાત, અહીંયા લખી દેવાની 2ની 1 ઘાત. હંમેશા આટલું યાદ રાખી દેવાનું. ચલો ડન છે કે ભાઈ નાની ઘાતથી લઈને મોટી ઘાત, મોટા મોટી ઘાત આવશે 3 ઘાત. હવે આપણે આગળ પણ કીધું હતું કે વચ્ચે જે સંખ્યાઓ હોય એ બંનેને 3 વડે ગુણી દેવાના. આ આપણે હંમેશા યાદ રાખવાનું. ચલો રેડી, બસ હવે ગુણાકાર કરી દેવાનો છે. 2નો ઘન તો કે 8 થાય, 2ની 2 ઘાત એટલે 4, 4 તેરી તો કે આ 12 થાય, 3 દુ તો કે 6 અને 1નો 1 એમનો. બસ દોસ્તાનો સરવાળો કરી દો, અહીંયા આવશે 8, બરોબર? 12નો બગડો વધી પડી 1, 6 ને 1 7 અને અહીંયા આવશે 1, તો આનો જવાબ આવશે 17 અને 28. ચલો ડન છે વાલા વિદ્યાર્થી મિત્રો.